સાંસદ ખેલ મહોત્સવ મારા ભાવનગરમાં અને અમારા રાજ્યસભાના રામભાઈ મોકરિયાના સહભાગીથી ઘણા સમયથી આયોજન થયેલું હતું અને આજે ચારસો કરતાં પણ વધારે દિવ્યાંગો આ સાંસદ ખેલ મહાકુંભમાં રમવા જઈ રહ્યા છે. ત્યારે અમારા શહેર પ્રમુખ કુમારભાઈ, અમારા જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા પૂર્વ અધ્યક્ષ અભયભાઈ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ, અમારા જિલ્લા પંચાયતના બેન રયાબેન અને સૌ અધિકારી આ કાર્યક્રમમાં જે ગઈકાલે ઘટના બની હતી એટલે આ કાર્યક્રમ મોકૂફ રાખેલો છે અને સૌના આત્માને શાંતિ આપે એ માટે બે મિનિટ મૌન પાળી આ કાર્યક્રમને અમે સાદગીથી, એટલે કે સાદગીથી અપંગ દિવ્યાંગો રમવાના છે. ચારસો કરતાં પણ વધારે દિવ્યાંગો જે ગઈકાલે જ આવી ગયા હતા અને એને લઈને આજે સાદગીથી આ સાંસદ ખેલ મહોત્સવ રમત રમાવાના છે.
આજરોજ તારીખ અગિયારના રોજ સાંસદ મહાખેલકૂદનું આયોજન કરવામાં આવેલું હતું. માનનીય વડાપ્રધાનના સમગ્ર દેશમાં ખેલકૂદ આયોજન જે થઈ રહ્યું છે એમાં ભાવનગર ખાતે નીમુબેનની આગેવાની નીચે આજે જે કાર્યક્રમ યોજવામાં આવેલો હતો તે જે આ કરુણ ઘટના ઘટી છે દિલ્હીમાં મેટ્રો સ્ટેશન લાલ કિલ્લા પાસે અને અગિયારક લોકોના દેહાંત થયા છે અને અન્ય લોકો ઘાયલ થયા છે, તેના અનુસંધાને આજે અમે બે મિનિટનું મૌન પાડી અને કાર્યક્રમ છે એ સ્ટેજ ફંક્શન કેન્સલ કરી મૃતાત્માના શાંતિ માટે પાઠ કરી અને દિવ્યાંગોને જે ગઈકાલથી જ બોલાવી રાખ્યા હતા અને એ પણ નારાજ ન થાય એટલે ફોર્માલિટી મુજબ આજનો કાર્યક્રમ ખુલ્લો મૂક્યો છે. પણ એ એની રીતે બહારથી આવ્યા છે અને દિવ્યાંગો છે, વિકલાંગો છે, એને મુશ્કેલી ન પડે એટલે ફોર્માલિટી ખાતર આજથી એનું ઓપનિંગ કર્યું છે. પણ સાદાઈથી અને સાથે સાથે પ્રાર્થના પણ કરી કે જે લોકો દિલ્હીના બનાવમાં હતાશ થયા છે, ગુજરી ગયા છે, એના આત્માના શાંતિ માટે પણ પ્રાર્થના કરી છે. અને કાર્યક્રમ આગળ સાદાઈપૂર્વક ચાલુ રાખેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે?
આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss. Leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.